સુરત ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ નહીં પહેરનારાઓ વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરાનાર છે જે પહેલા લોકોને જાગૃત કર્યા હતા તો આગામી પંદરમી ફેબ્રુઆરીથી ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થશે તો સરકારી કચેરીઓમાં હેલ્મેટ વગર આવનારા વાહન ચાલકોને દંડ ફટકારાયો ગુજરાત રાજ્યના પોલીસ વડા ડીજીપીના આદેશ બાદ સુરત ટ્રાફિક પોલીસને હેલ્મેટ નહીં પહેરનારા વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરી છે જેમાં આગામી પંદરમી ફેબ્રુઆરીથી રાજ્યમાં ફરજિયાત હેલ્મેટનો કાયદો લાગુ થનાર હોય તે પહેલા આજે સરકારી કર્મચારી કચેરીમાં હેલ્મેટ વગર આવનારા વાહનચાલકોને દંડફટ કરવામાં આવ્યા હતા ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા સુરત મનપાસ સહિત સરકારી કચેરીએ પહોંચી પહેલીવાર હેલ્મેટ વગર નિયમ તોડનારને પાંચસો રૂપિયાનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે બીજીવાર એક હજારનો દંડ કરવામાં આવશે તો હેલ્મેટ પહેરીને આવનારને ગુલાબનું ફુલાવી સ્વાગત કરવામાં આવ્યું હતું ગુજરાત રાજ્યના ડીજીપી શ્રેષ સાહેબે ખાસ પરિપત્ર આપી અને સૂચના કરેલી કે તમામ કે સરકારી અધિકારી તથા કર્મચારી હેલ્મેટ અવશ્ય પહેરશે અને ટ્રાફિક નિયમોનું પાલન કરશે જેના અનુસંધાને સુરત શહેરમાં અલગ અલગ સરકારી કચેરી ખાતે હેલ્મેટ લોકો પહેરે એ બાબતે પોલીસની અલગ અલગ ટીમો રાખી જે હેલ્મેટ પહેરીને આવે છે તેને પ્રોત્સાહિત કરે છે જે નથી પહેરીને આવતા એને ઈ મેમો આપી દંડ વસૂલ કરી રહ્યા છે